બનાસકાંઠાનું કુવાણા ગામ છે અને ગામમાં બોરવેલ રિચાર્જ કરવાનું અભિયાન અમે શરૂ કર્યું છે.
અમારે માલ મળતો હોય તો અમારે ઉપાધિ, છોકરો ભૂજન તરસે હોય તો અમારે તકલીફ. અને ખેતરમાં સારી હવે પોણી હોય તો અમે સારી વાઢીને લાવી નાખો, નકે હવે શું નોખો મારે.
જળ હશે તો આગળની આપણે કંઈક કરી શકશું, બાકી જળ વગર કોઈ વસ્તુ શક્ય નથી.
3થી 4 વર્ષમાં પાછા આપણે ધીમે ધીમે આપણો જે જળનું લેયર છે એ પાછા ઉપર આવે છે.
બનાસકાંઠાનું કુવાણા ગામ છે અને ગામમાં બોરવેલ રિચાર્જ કરવાનું અભિયાન અમે શરૂ કર્યું છે. જળ જીવનનો સૌથી મોટો આધાર, એના વગર તો જીવવું અશક્ય. પણ આ પાણી મળવાનું જ્યારે બંધ થાય અથવા ઓછું થાય ત્યારે આ જળની ચિંતા કરવી પડે અને આ પ્રકારના અભિયાન આદરવા પડે, એવું કરવું પડે ને એ પ્રકારની સ્થિતિ ઉપર બનાસકાંઠો, આમ તો ઉત્તર ગુજરાતના 34 તાલુકાઓ આ સ્થિતિ ઉપર પહોંચ્યા છે. જળ સંચય અમે તળાવો અત્યાર સુધી એના માધ્યમ તરીકે તળાવો ઊંડા કરવાનું કાર્ય કરીએ. 380 તળાવો તો કર્યા અમે, પણ આ વખતે પરીખ ફાઉન્ડેશનની મદદથી 600 જેટલા બોરવેલ રિચાર્જ કરવાનું, બંધ પડેલા બોરવેલ રિચાર્જ કરવાનું કાર્ય શરૂ કર્યું. કુવાણા ગામ બહુ ઉત્સાહી ગામ અને ગામે નક્કી કર્યું કે અમારા ગામમાં જેટલા પણ ખેડૂતોના બંધ પડેલા બોરવેલ છે ને જ્યાં જળસંચય થઈ શકે એવું છે એ તમામ બોરવેલ અમારે રિચાર્જ કરવા છે. ભાગીદારી સાથે ક્યાંક ખેડૂત સક્ષમ છે તો હું સ્વયં પોતાની રીતે બોરવેલ રિચાર્જનું કામ કરીશ એવું એમણે કહ્યું ને આજે બહુ ઉત્સાહથી ગામે સ્વાગત કર્યું. આખું ગામ ભેગું થયું છે, રોટલા કરીને બધાને જમાડશે પણ ખરું. આ પાણી માટેનો આવો જે ઉત્સાહ છે એ બહુ જ આનંદદાયક છે. આમ તો એવું કહું છું કે થોડા વર્ષો વહેલા જાગી ગયા હોત તો આજે જે પરિસ્થિતિએ પહોંચ્યા છે તે ન પહોંચે. ગામે શું કીધું એ બધાની વાતો આપણે ખાસ સાંભળીએ.
આ લાખણી તાલુકાનું કુવાણા ગામ છે. અહીંયા અમારે આજથી 15-20 વર્ષ પહેલાં પાણીના તળ 70-80 ફૂટે હતા. એ પછી કૂવા ચાલતા હતા. કૂવાથી પછી 300 ફૂટના બોર થયા, 600 ફૂટના થયા. 600 ફૂટથી હવે અત્યારે 1200 ફૂટે અમે 1000-1200 ફૂટે બોર બનાવીએ છીએ અને પાણીના તળ એટલા બધા ઊંડા જતા રહ્યા છે. એટલે અને હવે પાણી પણ એવું છે કે એને TDS પણ બહુ વધારે છે. અત્યારે અહીંયા પાણીની બહુ મોટી સમસ્યા છે. અમારે અહીંયા જે પુષ્કળ પ્રમાણમાં ઘાસચારો બીજો થતો હતો એ અત્યારે આ પાણી ઊંડા જવાથી અત્યારે ઘાસચારાનો પણ પ્રોબ્લેમ છે.
આ પાણીથી એટલા બધા ઘાસચારો નહીં થતો. બાજરી જે થતી અમારે અહીંયા 9-9 ફૂટ 8 ફૂટ બાજરી વધતી, એ અત્યારે હવે બાજરીનું વાવેતર ઉનાળું થશે તો એ 4-5 ફૂટ જ વધે છે. અત્યારે આ મિત્તલબેનની સંસ્થા દ્વારા વૃક્ષારોપણનું પણ ગામે ગામ કામ સ્મશાન ભૂમિમાં બીજે બધે થઈ રહ્યું છે. આ સંસ્થા દ્વારા ગામે ગામ તળાવો, અહીંયા કોઈ પણ એવું ગામ નહીં હોય કે એની અંદર તળાવ ખોદવાનું કામ આ સંસ્થા દ્વારા નહીં થયું હોય. સૌથી સારું અત્યારે બેસ્ટ કામ કરી રહ્યા છે.
સંસ્થાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે અમારા વિસ્તાર પેલો ખૂબ આમ હરિયાળો વિસ્તાર હતો, જે અત્યારે આ વિસ્તાર એક રણ વિસ્તારમાં ફેરવાઈ રહ્યો છે. કે આ વિસ્તારમાં પાણીની જેટલી તકલીફો છે એટલી બીજા આપણા ગુજરાતમાં ક્યાં આટલી તકલીફો છે નહીં. આપણે કેઢિયાઓની વાત કરતા તો તેઓ ખાડો ખોદતા ને આપણે ત્યાં અહીંયા પાણી નીકળતું. પછી ધીમે ધીમે આ પાણી 100 ફૂટ, 200 ફૂટ ને 1000 ફૂટે જતું રહ્યું, પણ ત્યાં પણ 1000 ફૂટે પાણી આવે પણ ખરી અને ના પણ આવે, અને આવે તો એ પણ ગરમ. એનાથી નુકસાન એટલું થાય છે કે જેમ વધારે આપણે ઊંડા ગયા એનાથી પાણી ગરમ આવ્યું, એનાથી હવે જે આપણે અહીંયા ફુવારા પદ્ધતિ વધારે થઈ ગઈ છે, એટલે એનાથી જે પાણી જેવું આપણે પાક ઉપર પડે એટલે જે પાક છે એ બળવા લાગ્યો છે, એનાથી પાકને પણ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે.
બાજરી એને બળી જાય,
તો ખેડૂતની જે અડધી જમીન છે એ તો વાવ્યા વગર જ પડી રહે છે, કે એ વિસ્તારમાં ક્યાંય હવે કંઈ ઉગતું પણ નથી એવા હાલત થઈ ગઈ છે. અને આ સ્ટ્રક્ચરની જો વાત કરવામાં આવે તો કે આ સ્ટ્રક્ચર આપણે 6થી 7 ફૂટ ઊંડું ખોદીએ છીએ અને આમાંથી 3થી 4 લેયરનું કપસીનું બનાવવામાં આવે છે, જેનાથી જે પાણી છે એ એકદમ ગળાઈને જાય અને પાછું 600થી 700 ફૂટે જાય, એટલે જે ચાલુ બોર છે એના દ્વારા પાછું આપણે ખેંચીને પાણીને પાછું લઈ શકીએ, જેનાથી કોલમો વધારે ઉતારવી ના પડે. અને જે સૌપ્રથમ તો આપણે જળનું જે આપણે તળ છે એ ટકાવી રાખીએ અને 3થી 4 વર્ષમાં પાછા આપણે ધીમે ધીમે આપણો જે જળનું લેયર છે એ પાછા ઉપર આવે છે, આપણો જે વિસ્તાર જે રણ વિસ્તારમાં ફેરવાઈ રહ્યો હતો એ પાછો આપણો હરિયાળો થઈ શકે. એના માટે સંસ્થા અને મિત્તલબેનનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે ટેકનિકલ યુગ આવ્યો, ધીમે ધીમે તે ખેતી આપણે કરવા મળ્યા અમારા વડવાઓ. અને અમારા વિસ્તારમાં લગભગ આજથી 55, 70, ભાઈ 60 વર્ષ પહેલાંની ખેતી થાય છે. તો આજે ભૂગર્ભના જળ હતા એનો સિંચાઈ કરી, સિંચાઈમાં ઉપયોગ લીધો પણ એનો સંચય ન કર્યો. સંચય કરતા રહ્યા તો આ સિંચાઈ કરતા રહ્યા હોત. હવે અમારા માટે તો બરાબર, પણ આવનારી પેઢી માટે પણ આપણે આ પાણીની જરૂર પડશે. તો અમારા કુવાડા ગામની અંદર આજે અમે લગભગ 48 તો સ્ટ્રક્ચર પૂરા થઈ ગયા છે. 24ની ફાઇલ બીજી મેલેલી છે, એ પણ પાસ થઈ ગઈ છે, એ પણ અઠવાડિયામાં કદાચ કોમ ચાલુ થઈ જશે. અને મિત્તલબેનની સંસ્થા દ્વારા સરકાર તો સરકારની રીતે પ્રયત્ન કરે છે, પણ સંસ્થાએ પણ અમને ખૂબ સારો સહયોગ આપ્યો છે કે આ વિસ્તારની અંદર એ પશુપાલન અને ખેતી નિર્ભર જિલ્લો છે. આની અંદર સૌથી પહેલાં પહેલી સમસ્યા જળની. જળ હશે તો આગળની આપણે કંઈક કરી શકીશું, બાકી જળ વગર કોઈ વસ્તુ શક્ય નથી. તો આવી રીતે જો એનો સંચય કરશો, જળનો સંચય, તો સિંચાઈ માટે પણ ઉપયોગ બનશે. બાકી એકલો સિંચાઈ માટે ઉપયોગ કરશો તો જળ 100% પૂરું થઈ ગયું છે. અત્યારે 1200 ફૂટના બોર છે, એ પણ પૂરતા 8 કલાક વીજળી આવે તો પણ ચાલતા નથી હોતા, એર આવેલો. અમારા બોર હાલ લગભગ કુવાણામાં અમે જે સર્વે કર્યો એ પ્રમાણે આમ તો 72-73 બોર હતા. હું પોતે સર્વે કરવા ગયો હતો. હાલ એ બંધ પડ્યા છે એવા, એમાંથી લગભગ 62 64 બોરનું સ્ટ્રક્શન થઈ જાય છે. બાકીના તો તે ખેડૂતોએ અમુક દસેક ખેડૂતો એવા છે કે એમને રીતે સ્વેચ્છાએ પણ જાતે પણ આ બધું કરે છે.
પહેલાં જ પ્રથમ તો આ મિત્તલબેને જે આ કાર્ય કર્યું છે ને, આ બદલ મિત્તલબેનને ખૂબ ધન્યવાદ કહેવાય. અને અત્યારે અમારી ખેડૂતોની પરિસ્થિતિ પાણીના લીધે ખૂબ વિકટ છે. પહેલાં તો 100 ફૂટે પાણી હતા, અહીંયા અત્યારે 1200 ફૂટે પાણી પણ નથી. અત્યારે 30થી 35 ફુવારા મડ ચાલે છે. અને સરકારનો પણ પ્રયાસ છે તળાવ ભરવા માટેનો, પાઇપલાઇનનો. ને કે આ બેનના વીડિયા જોવો છો આપણે, જે વૃક્ષારોપણ કર્યું છે અને પર્યાવરણ બચાવવાના કાર્યક્રમ કર્યા છે, એટલે ખૂબ સારું છે. અને આમાં દરેકનો સહકાર હશે તો જ ખેડૂતનો ઉદ્ધાર થાય એમ છે, ન કે ઉદ્ધાર થવાનો નથી.
આ મિત્તલબાને કામ કર્યું, ખૂબ સારું કાર્ય કર્યું છે, સારા માટે છે. જેટલું પાણી ઉતરશે એટલો મૂળ તો લાભ જ છે બધાને. તળ હચવાઈ રહે એમ, વધારે નેડો તો નહીં આવે પણ હચવાઈ રહે હેડે. બધા ઓલી નેર કેનાલ, કાચી કેનાલમાં પાણી એ હેડે તો અમને મોટો ફાયદો છે. અને આર્યુઆ થાય તો અમને આ જળ હચવાઈ રહે.
બોર ફેલ જાય કે નવી પાઇપો ઉતારવી પડે કે આ બધું થાય તો બહેનોને કેમ તકલીફ પડે પાણીને લઈને?
બેનોને પણ તકલીફ તો પાણી વગર તો કરવું જ શું કરવાનું પાણી વગર? આ માલ છે ને ભાવો, બચા છે ને ભાવો, અમે છે ને પાણી વગર પાણી માથે દીવો ને મારે પાણી ન હોય તો વેચવા પડે, તો બોર કરવા સારું પાણી સારું કરીને વેચવા પડે, ને કે ગતિ હોય ને વેચવા પડે. પણ આ બચ્ચું વાંધો લાગે એટલો માલ વેચવા એટલે વાંધો લાગે, પાણી સારું કરી. હા, પાણી સારું કરી.
તો એ હોય તો તમારું જીવન સુખેથી હાલે.
હા, પાણી હોય તો અમારું જીવન સુખી ચાલે. હા, નકર શું કરો?
બરાબર છે.
કલાક લાઈટ ના આવે ને તો ગોલ્ડન થઈ જાય પાણી વાણો તો ઘડી કે કાર લાઈટ આવે છે, કાર પાણી ભરા થાય છે.
હવે શું કરશો એમ થાય કે પાણી વગર કરશે જ શું?
બરાબર છે.
પાણી હોય તારે જ હેડ પાણી માથે હેઠ, ખેતી માથે, માલ માથે, બચ્ચા માથે, ઈ છે પાણી માથે હેઠ. પાણી વગર કશું નહીં. અમારે માલ મળતો હોય તો અમારે ઉપાધિ, છોકરા ભૂજન તરસે હોય તો અમારે તકલીફ. પણ એ ખેતરમાં સારી હવે પાણી હોય તો અમે સારી વાઢીને લાવી નાખો, નકે હવે શું નાખો મારે? એ તો બહાર જતા રે આદમી તો.
ભાઈઓ કરતા બહેનોને વધારે તકલીફ છે.
હા, બેનોને ફૂલ તકલીફ બેનોને. હા, ફૂલ તકલીફ બેનોને.
બરાબર છે.
હવે ભાઈ તો બહાર નહીં, સવારે તો થોડે આવે.
બરાબર.
હવે ચીડી માલ મરે છે તરસી કે છોકરો તરસી મરે છે કે ખેતીમાં નીલું હોય તો અમે વાઢીને લાવી નાખો, નકે શું લાવી નાખો?
વાડીને લઈને ખવડાવ. બરાબર છે.
હા, એટલે પૂરેપૂરી બેનોને તકલીફ. પાણી હોય તો બાજરી પાકે તો છોકરાને રોધીને ગયો, નકે શું જો અમે બેઠા હોય ને છોકરાને શું જો
બરાબર છે. એટલે આમ એવું કે ઘરની હાલત તો બેનને વધારે ખબર હોય, તો મહેમાન પરુણાને લઈ આવે કે ભાઈ ખવડાવો એમ, પણ હોય તો કરાવીએ ને એના જેવું.
બેન ને. હા, ખરો. હા, હવે તમે આવ્યો એટલે હવે અમારે બેનોને તકલીફ.
હા,
ઘરમાં શું છે ને શું નથી. ભાઈ તો કે ઓલું કરી દઉં, પેલું કરી દઉં, પણ હવે ઘરમાં છે કે અમારે તો વાનું.
ને બસ કરજો. બહુ સાચી વાત છે.
હા.
કુવાણા તો જાગી ગયું છે અને હવે આપણે બધાએ જાગવાની પણ એટલી જ જરૂર છે. અને જળ ફરીવાર કહું, જેટલા નીચેથી તમે પાણી ઉલેચવાનું કરશો એટલી પાણીમાં અશુદ્ધિઓ પણ આવવાની, ખારાશ એટલે ખારું પાણી અંદર અને હાડકાં, કિડની, દાંતની બીમારીઓ પણ જેટલું ઊંડેથી પાણી લઈએ ને આપણે પીએ તો એનાથી આપણને ખબર પડે. તો આ બધાનો ઉકેલ એ છે કે વરસાદી પાણી જેટલું પણ વરસે એને આપણે સંગ્રહિત કરીએ અને તળના ઉપલા સ્તરનું પાણી આપણે પીવા માટે ઉપયોગમાં લઈએ, ખેતી માટે પણ ઉપયોગમાં લઈએ. મોડું થઈ ગયું છે પણ જાગ્યા ત્યારથી સવાર, કુવાણા તો જાગી ગયું. આપણે બધા જાગીએ અને તમામ વરસાદના ટીપે ટીપાને આપણે બચાવીએ. ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, નેવાનું પાણી આપણા ઘરના આંગણામાં, આ કહેવતને આપણે ચરિતાર્થ કરવાનો વખત આવી ગયો છે અને આપણે સૌ એ કરશું તો પાણીની સમસ્યાના ઉકેલ પણ આપણને મળી જશે અને આ સમસ્યાનો સમાધાન પણ ઝટ થશે. આભાર પરીખ ફાઉન્ડેશન, તમારા સહયોગથી આ બધું અત્યારે બોરવેલ રિચાર્જનું આટલું મોટું અભિયાન હાથ ધર્યું છે અને ખેડૂતોનો પણ આભાર કે એમણે સહભાગિતા માટે તૈયારી દાખવી છે.